એ ડોશી ચાર તો હે ચોહી લઈશું.
અલ્યા ભલાજી નામ નહીં ચાર.
અલી ના લેવાય ભલાજી નામ ચાર, કોકના મી લેવાતી હોય ચાર ગોડી હું.
કેમ ના લેવાય?
ના લેવાય, ખોટો કકરાટ નું ઘર કરવાનું.
તો તું ચાર લાવવાની છે.
એ ગમે તો લઈશું હેડ આમ ચોક, ચાર ના લેવાય અહીં.
તાર શેતર મેલી જ હોય તા લે લઈ જા.
લે ગમે મને મારી નોખનારી હે.
ના ના લઈ જ તાર શેતર તોય
જો આ ધોતી નહીં રહેતું. લે હેડ આમ જઈએ, હું બતાવું હેડ.
ચાર મેલી લે લે તારી તારી લે લે.
હારું મારે તો ખડ વારવાળી થઈ ગઈ હે ને બધી વાતે હારું મારે એક બાર ડેરી વાળાએ મારે તો રણ કાઢ્યું એટલે આજનો આજ હોડતા લટ્યા. હવે મારા 2-3 લીટર દૂધ તો ગેટમાં ગયું જ. એક તો ડેરી વાળા લોહી કાઢે, આ બાજુ મારે પોણે વારવાનું હ અને બધી વાતે અત્યારે મારા હારા પહા બે પેલા દુરિયાની બાયડી પેતી હોય તો બે દાડા પછી ચારમાં મારે હાથવા જવું પડશે. હવે આ અહીં બાયણું મેલે અને ચા પીધો ના પીધો કરીને પાહો એ તો હેતામાં એક વાટો મારવો પડશે એને. હવે હજુ આ ડુબાણ બોબાણ નાખો. હા
આ ડોહલો હજુ દેખાતો નહીં, ચાંદનો ગયો હ દૂધ. આ 10 વાગ્યા માથે સૂરજ આવી ગયો, શેતરનું કામ પેલું પડ્યું હ, ચાલ લેવા જવાનું હ. અને ડોહો દેખાતો નહીં, ડોરો બોરો બેસી ગયો લાગે. આવવા દે ડોહાની એની વાત.
લ્યા મોડું થયું હોય ને ડોશી એકરા છે અને મારે તો ખરું થયું હ. ડોશી આ ડેરી વાળા ઢંગ લાયા નહીં, 47 ફેટ લાઈન મેલ્યો હ.
હો પણ તમે હવાના કહેતા
એ તો પેલા ગલ્લે બેઠો થોડી વાર.
બીજે તો શું કહેતા
હા ના બીડીઓ પુકારા બેઠો પેલા નતો પેલા લગન જોવડાવ્યું બાબુ કાલ જવાનું નહીં આપણે.
તો એવું હ તારા શેતમ જઈએ ચાલ લેવા,
હોવા હા એક કામ કરે લાય પાણી બાણી લાય પીને હેડીએ.
પાણી પાણી શેતમ પીજો.
એવું કરવા તો ઢોલકી મેલી ને આપણી પાણીની.
હો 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 હારું હારું, ચાલી બારી લેતા હો.
હાર હેડતા લે હવે લે બાયણી મેલ દે અમે હેડ ચારી બાઈ લે લે તારી માથે હેડ ફટાફટ જોતા આઈએ ને મોટો મારતા આઈએ નહીં ભાઈ કા વાળતા આઈએ કલોક લે હેડ હેડ લે હેડ ને.
હો
અલે આ ભલાજી નામે વાલ લે ને.
અલી ના અલી ડોશી કોક જોશે તો માથા ભારે કરશે અહીં.
અલે આ કોઈ કશું ના કોઈ ગોળ વાલ લે, લે વાલ.
અલી હે ને લે પકડ, જલ્દી પકડ.
જલ્દી જલ્દી વાળજે હો ભલો આવે. લે ડોહલા થઈ ગયા ધ્યાન એટલે ને.
હે જલ્દી પકડ જલ્દી.
ધ્યાન નકર હવે પેલો આવશે તો આપણને મારી નાખશે ને. હે
પાવડો ડોસી લેતા આવ્યો કલાક બે બારો એ બધું ભેરા ભેરે વાંટા ભેરો વાંટો ફરી પા આપણે હાથના પાવ દૂધ બૂધ લઈને જવાનું થાય, ચિંતા નહીં ને.
હવે પાણી કાલ વાળવાનું ને, અને કાલ પાલ લગ્નમાં જવાનું નહીં પેલો તો
અલે હા, પેલા તો લગન હા કંકુતરી, એટલે આપણે બેન તો પાછા આવવાનું છૂટકો ને, મારે તો પા બેઠા કર્યો જવું જ પડે.
જવું જ પડે તા.
હા, તું ક્યાં રાજે ડોશી?
હું
ડોશી હા, હારા પગલો નહીં દેખાતો કોકનો
હવે સારું દેખાય ખરો.
નહીં
હવે હા,
ડોશી?
આ ચારે વાળી ગયું જો,
એટલે કોક હારા કેદી છે આપણા કોકને આ બધું લહટ લીધું જો, તારે તો હોય જો.
કોઈક ચોર પડ્યું હવે. હવે
એટલે હારે ડોશી કોઈક મારે કંઈક કરવું પડશે વાનું તો, આ ચાર વાળાનું તો નહીં.
હવે ચાર તો કરો તમે.
હા, ચાર વાળાનું કંઈક કરો.
મેં કયા વખતે જજો છું ચાલ લેવા આવું પકડશો
એમણે મારી જોડે એક આઈડિયા છે ડોશી.
કેવી આઈડિયા?
અરે એને એ જમકુનું પકડીને હું જપું. હવે આ કઈ ચાર વાળી ગમે હોય તોય.
તો પકડ પછી ત્યાં 4 વાગે છે દરરોજ.
હા, હવે કાલે એની આઈડિયા હું કરું, કાલે વહેલો આવું. હા હા, લેમડી બેમડી પર ચડી દઉં તો કંઈક બીજી આઈડિયા કરે, પણ કાલે એને હું પકડું.
હવે એમ કરજો સારું. એ ગમે તે કરો તમે, એક આઈડિયા ગમે તે આઈડિયા વાપરો. હવ.
હા, નામ છે મારો ભલો, પણ ભલા ભલો રાખ્યું નહીં એટલે મારા ચાળીઓ બનવું પડ્યું છે. હવે આજ એની વાત છે. મસાલો મચડતી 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 આવશે, પાછી ચાલ લેવા બેસે તો એક મચડશે, ફરી પાછી ચાલ બાંધીને પાછી એક મચડશે, અને વાર્તિકના લબક હેટક ટટક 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 કટક કટક મારી બેટી છે બારો ચાર વાર્તિકના હેડ મારા રામ. પણ આજ એની વલા છે, જોવા તમે આજ એની જમકોડીની આજ લેર લેવું.
અલે ડોહા હેડ, આજે અહીં ચાર વાળી નાખી જઈએ આપણે.
અલી તું ગામમાં મારું નાકોરું કપાય, પેલો ભલ્યો મને મારે મારે ઢોલ બનાવશે.
અલે આ ભલ્યો કશું નહીં કહેવાનો.
એક તો તારા મસાલા ચાય ચાય કરવા, મારા પોટલો લેવાનો, તો અહીં માથા ભારે મળી ખબર પડતી નહીં.
અલે આ મસાલા તો ખાવો પડે.
ના બાપા આજ નહીં લઉં હો, મારા માર નહીં ખાવો.
ના ના, આજ લઈને જતા રહીએ. તાર બા
ના બાપા મારા માર ખાવો હો.
તારા બાપા ક્ષેત્રમાં કરી હોય તો.
એટલે કરીશું.
તાર ચોરી કરવાનો વારો આવો.
એક તો ડેરીમાં સર નહીં હાલતા મારા નોના હાડા હે ને. આલી જો આ પડી જવાય હે મને.
હે હેડ ભલાણા વાલે ચોરી કરીને ફટાફટ વાળી લાવી દી.
હારું જો આટલી વાટા લઈ લઈએ, ફરી નહીં આવું કાલ હો.
હા હારું હેડ ને હું જો, હારું હેડ ને હું જોવો હું અહીં કોઈ ડાફેરો મારી હે.
આગળ મારા ટોકા ભાગી નાખશે. લે તા પોટલું પકડ, હું લેતો આવું.
હાવ ફટાફટ વાલે, ફટાફટ વાલે.
અલી આ તો કશું ખા નહીં. આ જો જલ્દી જો કશું ખ.
ડોહા શું હા શું હા ડોહા શું ઉભો રે, ઉભો રે ડોહા, ઉભો રે.
આ શું હારું હે ને? ચાડીઓ તો નહીં ને?
હવે જોવા જ દે તા.
લે તું દાંતેડું પકડ, ઊભી રે, હું ચેક કરું.
ના ના મને જોવા દે.
આ ચાડીઓ મારા હારો જબરો હે લે, ડબલો ને બબલો શું આ બધું બોધ્યું હે? ચાડીઓ લાગતો નહીં.
ના ના તાળીઓ જ છે લે ડોહા.
એવું એમ?
હોવો જો ને આવતોય નહીં જો, આ તાળીઓ જ છે હારો જો, આ બધું જો.
બહુ સારું હે. નાલી ચાડીઓ નહીં. અલી ડોશી આ તો ચાડીઓ જ છે.
હોવો લે ડોહા, નહીં તાળીઓ જ છે હેડ ના.
મારા હારો. વાડ હેડ વાડ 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 દાંતેડું જોઈ મેં લાય લાય વાડ.
હા હે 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 ડોહા, હે લે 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 વાલે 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 વાલે. બોલો લે હવે આ તાળીયાનો હાથ ઓમ હતો ને અત્યારે ઓમનો તમને થઈ ગયો
બોલ લી. મારું હારું કઈક લોચા હોય એવું લાગે ડોશી તને.
એવું જ લાગે હે ને, જોવા જઈએ.
પેલા ચાર વાય લે હેડ, શું ફરતો એવું જેમ ફરવું એમ ફરવા દે.
હા વાલે. અરે ડોહા
અલી આ ઘડીએ ને ઘડીએ ચાલુ ડોશી ફરા હોય.
એમ તો કહું
આ ચાડીઓ લાગતો નહીં બોલ. આ તું ટોગા ભગાવાની એવું લાગે.
હા ભલે મને એવું જ લાગે.
વાડ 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 ફટાફટ વાડ.
વાહ વાહ
લી ડોશી તું જો પેન હજુ એક્શન બદલાય હે લાગે કોક તો હ ભલોજી જ નહીં ને
હા એવું જ લાગે ડોહા. હા ડોહા ડોહા આ ભલોજી જ નહીં ને એવું લાગે.
એવું લાગે તને? બોલો ને, મને એવું જ લાગે. હા ભલોજી હોય એવું જ લાગે.
ઓ મારા જો અલે કોટલું વાતું
લી હેડ પોટલું વાર જલ્દી ફટાફટ પોટલું વાર. લે શેરો લાય દાંતડું બાતડું મેલ દીધો.
જો જો
હા, તમારે માના ચોર મારો આજ ચાલ્યો છે.
લે ડોહા, લે ડોહા લે.
જો
આજ ચો જવાની હોય તમે, આજ ચો જવાની, આજ તમારી વાત છે. ઉભા રહો હવે, હવે તમારી વાત છે હવે. ચાલો.
હા, ચાલો ચાલો ઘેર.
અલે ડોહા,
મેં તને કહ્યું તું કે તું મારું વહેલું મોડું નાખોરું કપાય ગામમાં.
અલ્યા કેટલી ચાય વાળી છે, તમારા માટે મારે ચાડીઓ બનવું પડ્યું પુણા.
અને આ ભલાજી
એ પકડ પકડ ડોહા.
હા, અરે ના ચાલે, ના ચાલે.
તારી કઈ કઈ જીભ લોચ તારું પોટલું હવે.
બરો બરો, જા જાવશો હાડો ઘર.
મને ના કહ્યું તું કે ચોરી ના કરાય.
ચાલો ડોશી ખાવા આવે, ચાલ હાડો હાડો હા હાલો.
ડોહા તો નતું કહ્યું આપણા ક્ષેત્રમાં ના.
તમારા હાથે તો
તારા લીધે મારા વાઘા ભગાવાના.
ચોરી કરી કરી તો
મારે ચાડીઓ બનવું પડ્યું.
નાકોરું કપાયું તો મારું.
તારા લીધે તો મારે આ બધું એ કરવું પડે હ.
ચાલો હાડો હાડ.
તારા લીધે મારા ગામમાં જવાનું બંધ થઈ જશે હવે.
અમારી મારી ડોશીઓ હાડો
મેં કહ્યું તું ને કે આ ભલાજી કેટલા ચાલાક હે.
એટલે પણ આપણે શું કહે, ચાડિયા જેવા ઉભા હતા
હાડો.
ચાડિયાનો મેં કાઢ્યો.
તને ખબર?
હા જમકો હાડો કે ડોશી, આ જો ચાંદનો કહેતો હતો ને કે ગમે તે એક આઈડિયા વાપરીને આને હું પકડી લાવે.
હો હા હા
આખરે મારા ચાડીઓ બનવું પડે, પકડી લાયો.
તો કે શરમ આવે હ? મારા ખેતર નહીં, મારા ડોબા ચેટલો બધો હ, અને 4 વાગે જાવ તો શરમ આવે હ? નો ભાઈ, હે મારી બહેની હારી
અલ્યા મારે કંકુતરીમાં જવાનું હતું એટલે વાડ્યું.
તે કંકુરી જાવ તાર તમારા ધણી ક્યાં ના રાખે ક્ષેત્રો ના ચાલ વાળાય
અલ્યા અલી રહેવા દે, તું પેલા ભલાજી બરી થાવું એટલે નકર નદીમાં નાખી દો તવડે.
હોવો હોવો નદી નાખે વારી. તને તો બે આવે તમારે તો ડોસી હું ડોસી એટલે એવું સમજી તાર
હોવા મારજો કેવી મારા
આમ ચપક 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 ચાંદનો ચાય વાળવા આવ્યો તો ચાલ્યો.
હે એવું સમજી એવું સમજી ચાલ લેવાય કે નહીં?
હા રવા દે ડોશી, ડોશી રવા દે, રવા દે.
બોલો હું કો બોલો હું.
અલી હોમાના ચાર વાળી ના મરાય લે.
ડોશી રવા દે, ડોશી રવા દે,
તું તને ખબર પડે હારી, ખબર પડે હે?
ડોશી
ચાર વાળા હું પાછી એક તો.
ના ના આપણે મારી આયા આયા આપણે
જવા દે. આટલો આટલો મોય હવે
હા જાઓ દો મુની.
મારી અમે નહીં
એ ભલાજી તમે આટલી વાટા રહેવા દો, સમાધાન કરી નાખો, ફરી નહીં વાડે તમારા આમ ચાર.
મોય આપણે એના ઢોરો ખાધો હોય ને. હા હા હા, કયું ડોશી મેં કહ્યું ભાઈ આટલો આટલો રવા દે, હું આ ભૂલમાં વાળી જવા તો ગયો, આટલો આટલો ભાઈ રવા દે.
તને હારી ચાર વાળા હોય એટલે પાછી.
ના મારે ભાઈ મોય હાડો હાડો કાલે જે થાય મોય આવો.
ઓ આયા નોણા મોડે શું બોલ બોલ કરે મોટી.
હારું હેડ તું ઘેર. ભલાજી હેડો, હવે ફરી નહીં વાડીએ.
બોલો આપણે વાડ્યું એટલે બોલો ને.
હારું હવે ફરી નહીં વાડીએ, હેડો.
હા એમ જાઓ.
ના ખબર પડે.
હજુ પણ પાછી આવી પાસે.
અરે મારે
હજુ પણ પાછી આવી પાસે.
એ હા ઠાકોર હા.
ભાઈઓ, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કો તો સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ નહીં ડોહા, સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ,
સબસ્ક્રાઇબ શેર કરો, લાઈક કરો.
શેર કરો અમારો વિડીયો શેર.
જય માતાજી.
જય માતાજી.